આંગળીઓ આપી. હું કંઈ બોલું કે કંઈ લખું તે પહેલા મને જીભ અને આંગળીઓ આપી એવા શ્રી કૃષ્ણ પરમાત્માના ચરણોમાં કોટી કોટી પ્રણામ. તેમજ મારા માતા પિતા, મારા ગુરુ મહારાજ અને મા સરસ્વતીને પ્રણામ. આજનો પ્રસંગ એટલે એક અનોખો પ્રસંગ, સ્નેહ મિલનનો પ્રસંગ, જ્યાં સમસ્ત ખાખરિયા પરિવાર એક આસન ઉપર બેઠી અને આત્મીયતા, પ્રેમ અને સ્નેહથી ભેગું થયું હોય એવો કાર્યક્રમ. આપણે વ્યવહારના કાર્યક્રમમાં તો દરેક જગ્યાએ જતા જ હોઈએ. જન્મથી છઠ્ઠી છઠ્ઠી અને મૃત્યુથી અંતિમ સંસ્કાર સુધીના વ્યવહારના જ કાર્યક્રમ હોય ને એમાં આપણે જવું જ પડે. ન જાય તો આપણે અહીંયા કોઈ આવે નહીં, એ ડર લાગે એટલે. અને આજનો કાર્યક્રમ એટલે એક અનોખો કાર્યક્રમ. અહીંયા કોઈ પણ જાતનો સ્વાર્થ નથી, કોઈ જાતનો વ્યવહાર નથી, બસ બધા એકબીજાને એકબીજા સાથે આત્મીયતાથી, સ્નેહથી અને પ્રેમથી મળવાનો દિવસ એટલે આ સ્નેહ મિલનનો કાર્યક્રમ. આપણા પરિવાર વિશે કહેવું હોય તો જાજુ શું કહું, પણ ધર્મ જેના જીવનમાં છે, પ્રેમ જેના લોહીમાં છે, સેવા એનું અંગ છે અને ગામના સારા કે ગમે એ પ્રસંગ હોય, સુખનો કે દુઃખનો, બધાએ જોડાઈને સાથે રહેવું એ એની રગરગમાં છે. એવો દરેક ક્ષેત્રમાં આગળ વધતા નાના બાળકો, યુવાન ભાઈઓ, વડીલો, બહેનો તેમજ માતાઓ, અરે ગમે તે ગામનું કામ હોય, સામાજિક હોય, ધાર્મિક હોય, રાજકીય હોય કે શૈક્ષણિક હોય કે કોઈ ઉત્સવ હોય કે કોઈ તહેવાર હોય, રંગે સંગે અને આનંદે ઝૂમતો એટલે મારો ખાખરિયા પરિવાર. મારે આજ વાત કરવી છે જીવન વિશેની કે ના પૂછો કે શું છે આ જિંદગી, પણ પૂછો એ કે શું છે આ જિંદગી. ના પૂછો કે શું છે આ જિંદગી, પણ એમ પૂછો કે શું છે આ જિંદગી. અરે જન્મ મરણની જાળ છે આ જિંદગી, માતા પિતાના અમૂલ્ય ભેટ છે આ જિંદગી, એના એના નિયમોનું પાલન છે આ જિંદગી, સંબંધોનું મૂળ છે આ જિંદગી અને ધર્મ અને ઇતિહાસનું અમૂલ્ય છે આ જિંદગી. અને જો જીવીએ જિંદા દિલીથી તો ખૂબ સરસ મજાની છે આ જિંદગી, અને જો જીવતા જ આવડી જાય ને તો અહીં જશે સ્વર્ગ આ જિંદગી. ખરેખર એક પ્રશ્ન થાય, એક પ્રશ્ન થાય કે મજા ક્યારે આવે? એમ કે માણસને મજા ક્યારે આવે? મેં એકવાર એક દવાખાના પર બહુ મસ્ત વાંચેલું હતું કે મજા જેવી કોઈ દવા નથી અને મજાની કોઈ દવા નથી. મજા આપણને ક્યારે આવે? તો મજા આપણને આપણે આપણા જીવનથી ખુશ હોઈએ, આપણે જીવનમાં ખુશ હોઈએ ત્યારે આપણને મજા આવે. અને આજે આ પ્રશ્ન બહુ વિકટ બની રહ્યો છે. કહેવાથી ચહેરા ઉપર બધાના ખુશી દેખાય છે, પણ ખરેખર શું માણસ ભીતરથી ખુશ છે ખરો? ના. આપણે મોરો લગાડીએ છીએ તો મજા આપણને આપણે આપણા જીવનથી ખુશ હોઈએ, આપણે જીવનમાં ખુશ હોઈએ ત્યારે આપણને મજા આવે. અને આજે આ પ્રશ્ન બહુ વિકટ બની રહ્યો છે.
કહેવાથી ચહેરા ઉપર બધાના ખુશી દેખાય છે, પણ ખરેખર શું માણસ ભીતરથી ખુશ છે ખરો? ના. આપણે મોરો લગાડીએ છીએ ખુશીનો અને અંદરથી આપણે દુખી છીએ. અને સાસુ જીવન તો કોણ જીવી શકે? નાના બાળકો અને નાદાન લોકો, જેને કોઈ રાગ દ્વેષ નથી, કોઈ ઈર્ષાભાવ નથી, જેને કોઈ પણ જાતનો કોઈ લેવા દેવા નથી અને આનંદ જ છે, સાસુ જીવન એ લોકો જીવી શકે. આજે માણસ માણસની સામે હસી પણ શકતો નથી અને માણસ માણસની પાસે રડી પણ શકતો નથી, કારણ કે સામે એવો માણસ જ નથી. મારે વાત કરવી છે કે આપણે ક્યારેક અભિમાન પણ આવી જાય, આપણે સ્વાર્થી થઈ જઈએ, પણ અભિમાન કઈ વાતનું? આપણે અહીંયા આવ્યા છીએ, બંધ હાથે આવ્યા છીએ, ખુલ્લા હાથે જવા જવાનું છે, એટલે આપણે અભિમાન કઈ વાતનું કરવાનું? આપણે જીવનમાં એક વાત કરવી છે, નિરાશા તરફ જઈ રહ્યા હોય ત્યારે, આપણે અટવાતા હોય ત્યારે એમાંથી નીકળવાનો રસ્તો કે એકવાર ચારેય બાજુ અંધારું અંધારું હતું અને એક ઓરડામાં પ્રકાશ હતો અને એ ઓરડામાં ચાર મીણબત્તીઓ પ્રગટી રહી હતી અને મીણબત્તીઓ એકબીજા જોડે વાતો કરી રહી હતી. તો પેલી મીણબત્તી કહે છે કે હું તો શાંતિ છું, પણ જ્યારે જ્યારે આ દુનિયાને જોઉં છું ત્યારે ત્યારે મને ખૂબ તકલીફ લાગે છે, ખૂબ દુઃખ થાય છે, કારણ કે આજે ઝઘડા, બાંધણ, લડાઈ, મારામારી આ બધું બહુ વધી રહ્યું છે, એટલે મારું રહેવું એ બહુ તકલીફ થાય છે, હું અહીંયા નહીં રહી શકું. આમ કરી અને શાંતિ નામની મીણબત્તી બુઝાઈ જાય છે. ત્યારે બીજી મીણબત્તી બોલે છે કે હું તો વિશ્વાસ છું, પણ હું પણ જ્યારે જ્યારે અહીં આપણે જૂઠ, કપટ અને અપ્રમાણિકતા મારા અસ્તિત્વનો નાશ કરી રહ્યા છે, મને પણ આ જોઈને ખૂબ દુઃખ થાય છે અને ખૂબ તકલીફ થાય છે, મારું રહેવું પણ અહીંયા મુશ્કેલ છે. એટલે વિશ્વાસ નામની મીણબત્તી પણ બુઝાઈ જાય છે. ત્યારે ત્રીજી મીણબત્તી ખૂબ એટલે ખૂબ નિશાસા નાખતી અને ઉદાસ થતી બોલે છે કે ભાઈ હું તો પ્રેમ છું, અને જ્યારે જ્યારે આ દુનિયાને જોઉં છું ને ત્યારે મને પણ બહુ દુઃખ થાય છે અને મને પણ બહુ તકલીફ થાય છે, કારણ કે આજે અહીંયા સ્વાર્થ, નફરત અને આકર્ષણની આ દુનિયામાં મારી જગ્યા બધા લઈ રહ્યા છે, એટલે મારું રહેવું પણ અહીં મુશ્કેલ છે, હું પણ જાઉં છું. આમ કહી અને પ્રેમ નામની મીણબત્તી પણ બુઝાઈ જાય છે. ત્યારે એક છોકરો દોડતો ઓરડામાં આવે છે અને આ બધું અંધારું થઈ ગયેલું જોવે છે, એટલે ખૂબ દુઃખી થઈ જાય છે અને કલ્પાંત કરવા માંડે છે, રડવા માંડે છે અને કહે છે કે તમારે બધાને અંત સુધી મારી સાથે રહેવાનું હતું, તમે કેમ મને આમ છોડીને જતા રહ્યા, હવે હું શું કરીશ, ક્યાં જઈશ? ત્યારે જે ચોથી મીણબત્તી પ્રગટી રહેલી હતી ને એ કહે છે, કારણ કે ગમે એટલી દુનિયા તમને તરછોડી દે ને તો જન્મ માં હોય ને એ ક્યારેય કોઈના બાળકને ન તરછોડે, પણ આજના સમયમાં જો તરછોડતી હોય ને તો એ માં કહેવાને યોગ્ય નથી. માં કોઈ દી કોઈના છોકરાને તરછોડે નહીં અને માતૃભૂમિ આપણી વતન આપણને ક્યારેય ન તરછોડે. જ્યારે જ્યારે આપણને મહામારી, મંદી, પ્લગ, મરકી, કોરોના કે જળ પ્રલય ગમે એવા આપણી માથે આવ્યા હોય ત્યારે આપણું વતન આપણને સંઘરી લે છે. આપણને કોઈ શહેર આપણને જાકારો આપે પણ આપણું વતન જાકારો ન આપે. તો આપણે બધાને ગામડા તરફ જવું છે કે ગામડું કેવું હતું અને કેવું હોય ગામડું. કે ગામડું એટલે જ્યાં ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, સાહિત્યમાં ઋષિ હોય, શેરી વાંકી ચૂકી હોય, બાઈન કેડે ખુશી હોય, મોઢા ઉપર ખુશી હોય, વળી ઓટાને ઉકરડા હોય ને બળદિયાના જોટા હોય, હાકોટા પડકારા હોય, માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વિઘાયકના ફળિયા હોય, સૌ હૈયાના બળિયા હોય, કાયમ મોજા દરિયા હોય, વળી ફુલેકાને સામૈયા હોય ને તાલ એવા ઠેકા હોય, ભલે મોફને ટેકા હોય પણ દિલના ડેકા ડેકા હોય, ગાર ગોબરને ગાણો ગારો હોય, આંગણે તુલસીનો ક્યારો હોય, ધર્મને કાંઠે ધારો હોય, સૌ વ્યવહારે સારો હોય, વળી ભાંભરના ભણકારા હોય ને ડંકુને ડસકારા હોય, ખોખારા ખમકારા હોય, ધૂણવાના ધુતકારા હોય, ગામડે વસ્તી નાની હોય, ઘેરે ઘેરે જ્ઞાની હોય, આંગણીયા આવકારો હોય, મહેમાનનો મારો હોય, ચા પાવાનો ધારો હોય, રામનામનો રણકારો હોય, વળી જમણવારનો પડકારો હોય, સત્સંગ મંડળી જામી હોય, બેહોશ સવાર સામી હોય, જ્ઞાની વાતો નાની હોય, જાણે સ્વર્ગની ખામી હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેહી જમતા હોય, સૌની વાતે સમતા હોય, ભૂલ થાય તો નમતા હોય, ખોળે છોકરા રમતા હોય ને આવી માની મમતા હોય, વડીલો છોકરા સંભાળતા હોય, ચોરે બેસી રમાડતા હોય, સાચી દિશાએ વાળતા હોય ને બાપના બોલસો પાળતા હોય, આંખે ભલે ને બોછું ભાળતા હોય પણ આ ગઢાઓ ગાડા વાળતા હોય, વળી નીતિ નિયમના શુદ્ધ હોય ને માનસ ભગવાન બુદ્ધ હોય, ઘરડા ઘરમાં વૃદ્ધ હોય ને પાણીમાં ગોત્યા દૂધ હોય, સત્સંગ ભજન થતા હોય, પરબે પાણી પાતા હોય, મહેનત કરી સૌ ખાતા હોય ને પાંસમાં પૂછાતા હોય, દેવ જેવા દાતા હોય, ભક્તિ રંગા રંગાણા હોય ને હરિના ગુણ સૌ ગાતા હોય, વહેલા સવારે જાગતા હોય, ઝાલર નગારા વાગતા હોય, સૌના અહીંયા હરખાતા હોય, વળી ઘી દૂધ બારે માસ હોય ને મીઠી મધુરી છાશ હોય, વાણીમાં મીઠાશ હોય ને રમઝટ બોલતો રાસ હોય, પુણ્ય તણો પ્રકાશ હોય ને નક્કી કાનાનો વાસ હોય, કાચા પાકા મકાન હોય ને એમાં એક દુકાન હોય, ગ્રાહકના ઘણા માન હોય ને જાણે મળે ભગવાન હોય, એ સંસ્કૃતિની શાન હોય, સુખિયાના સંતાન હોય ને ઓસરીય રૂમચાર હોય ને ભેળા જમણ વાર હોય, કુવા કાંઠે આરો હોય, નદીને કિનારો હોય, ખુલ્લું ઘરનો દ્વાર હોય અને અતિથિને આવકાર હોય, વળી વહુ દીકરીનો વર્તાવો હોય ને ધણી પ્રાણથી પ્યારો હોય, કાનો ભલે ને કાળો હોય પણ એ રાધાને મન રૂપાળો હોય, માન મર્યાદાને મોભો હોય ને વાણી સાથે વર્તન.